ભરૂચની શ્રી ગાયત્રી કૃપા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડ મંડળીની નવી વ્યવસ્થાપક કમિટીની રચના કરાઈ.
ભોલાવની શ્રી ગાયત્રી કૃપા કો ઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં મદદનીશ જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના હુકમથી સભા યોજાઈ હતી. અધિકૃત પ્રતિનિધિ એસ.એમ. મહાલાના અધ્યક્ષસ્થાને જાહેર એજન્ડા બજાવી 14 નવેમ્બર ગુરુવારના રોજ બહુમતીથી સોસાયટીની મંડળીની નવી વ્યવસ્થાપક કમિટીની રચના કરાઈ હતી. નવી કમિટી સાથે તમામ વ્યવહાર કરવા પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રીએ અનુરોધ કર્યો છે.
કમિટીના સભ્યો: 1, નટવરભાઈ ઠાકોરભાઈ ગોહિલ, 2, અગમસિંહ આર વાઘેલા, 3, પ્રભુદાસ આર લિંબાચિયા, 4, પરેશભાઈ શાહ, 5, રેખાબેન સી પટેલ, 6, રમીલાબેન બી પટેલ, 7, ભૂપેન્દ્રભાઈ આર પટેલ, 8, અજયકુમાર આર કપ્તાન, 9, રામસિંહભાઈ આર પઢિયાર, 10, પ્રવીણસિંહ આર રાણા, 11, રજનીકાંતજી ગદ્દર, 12, ભૂપેન્દ્રભાઈ જે પટેલ, 13, મનોરમાબેન એન પરમાર અને 14, અલ્પેશકુમાર વિઠ્ઠલભાઈ નાઈ અને 15, ગુણેશભાઈ કાંતિલાલ મામલેદાર. આટલા સભ્યોની નિમણૂક કરવામાં આવી છે.